મારા ઘરે કામવાળી આવે ને એનું નામ ગોરી છે, પણ એમ તમે જોવો એટલી કાળી, એટલી કાળી, આ સ્ટીરિયા જેટલી કાળી હો ભાઈ. અને કાનની બૂટ તૂટેલી, આ જમણી આંખ તો એટલી હારી ડાબીને જ જોયા કરે. મેં મારી ઘરવાળીને કીધું, મેં તો કે કામવાળી તો હારી રાખ, કામવાળી તો હારી રાખ. મને કે આ બરાબર છે, સંસ્કાર જળવાઈ રહે કે. હવે હું વ્હાઈટ કપડા પહેરતો હોય કા બ્લેક કપડા અમારે પહેરતા હોય, બરાબર છે. હવે બ્લેક હોય વ્હાઈટ હોય, એટલે મેં શું કીધું કે અમારે પાછળ જરાક ગંદુ વધારે થાય, એટલે મેં કીધું મારી ઘરવાળી, મેં કામવાળીને આપણે રૂપિયા એટલા બધા દઈએ છીએ, એને કેવા આ જરાક હાથ દેતી જાય, ડાઘા રહી જાય છે. મને કે આપણી કામવાળી સંસ્કારી છે, ગમે ત્યાં હાથ ન અડાડે. કીધું પહેર્યું હોય તે ન અડાડવાનું હોય, કીધું એવા સંસ્કારને શું કરવા જ કીધું. હમણાં હું સ્ટેમ્પ પેપર લેવા ગયો, સ્ટેમ્પ પેપર લેવા ગયો ને એમાં એક એક ભાઈની બાજુમાં બેન બેઠા હતા, એટલો બધો કાળો કકળાટ કરે, એટલો બધો કાળો કકળાટ કરે, એટલો બધો કાળો કકળાટ કરે. મેં ભાઈને કીધું, મેં આ બેન કોણ છે? નકરું બક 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 કર્યા કરે, માથું નથી દુખતું તમારું? આ બેનને કયો સાનું મુના બે? મને કે ભાઈ મારી ઘરવાળી છે. મેં તો માફ કરજો, મેં તો મારી ભૂલ થઈ ગઈ. મને કે ભૂલ તમારી નથી થઈ, મારી થઈ છે, મારી ભૂલ થઈ છે કે મારા લગ્ન કર્યા ને એ કે તમારી ભૂલ નથી ભાઈ, કે ભૂલ મારી છે એ કે મારા ઘરે દૂધ વાળો આવે છે, તો મારી ઘરવાળી કે આ તમારું દૂધ ફાટી જાય છે. તો દૂધ વાળો કે પણ બેન મારી ભપમ ભપમ ભેં છે કે એનું દૂધ કોઈ દી ફાટે નહીં, તમારી તપેલી ખરાબ હશે. તો બીજા દિવસે પાછો ઓલો દૂધ લઈને આવ્યો ને પાછી મારી ઘરવાળી કીધું, ભાઈ તારું ભેંનું દૂધ છે ને એ ફાટી જાય છે. ઓલો કે બેન અમારું કોઈ દી દૂધ ફાટે જ નહીં, અત્યારે તમે ગરમ નહીં કરતા હોય કે ગરમ કરો ને તો દૂધ કોઈ દી ન ફાટે. ત્રીજા દિવસે પાછી મારી ઘરવાળી કે ભલા મણા આ તમારું દૂધ ફાટી જાય છે કે આ દૂધ કે ભેંમાં જ રહેવા દેતો હોય તો તો દૂધ વાળો કે તો અમારી ભેં ન ફાટી જાય, તો ભપમ ભપમ ભેં છે એ કે. એક જો હવારમાં પોરમાં ઉઠીને એની ઘરવાળીને કે ડાર્લિંગ આ તારી ફ્રેન્ડ રૂપલ છે ને રૂપલ, એ મારા સપનામાં આવી હતી. એની ઘરવાળી કે એમ મારી ફ્રેન્ડ રૂપલ આવી હતી તમારા સપનામાં, એકલી આવી હશે. ઓલો એનો ઘરવાળો કે હા એકલી આવી, તને કેમ ખબર એકલી આવી? એ કે હા એનો ઘરવાળો મારા સપનામાં આવ્યો હતો, તું લેતો જાય કે. આ બેનો હાજર જવાબી થઈ ગયા છે અત્યારે, હા ભૂકા કાઢી નાખે એવા બેનો થઈ ગયા છે. અને અમુક અમુક પરણેલા પુરુષો હોય ને સાહેબ, અમુક અમુક પરણેલા પુરુષો એ ગળામાં અદ્રશ્ય પાટિયું મારીને ફરતા હોય, અદ્રશ્ય પાટિયું મારીને. અદ્રશ્ય પાટિયામાં એટલું લખ્યું હોય કે બહારના ઓર્ડર ઉપર પૂરતો ધ્યાન આપવામાં આવશે. અહીં પાટિયું માર્યું હોય અને લખ્યું હોય બહારના ઓર્ડર ઉપર પૂરતું ધ્યાન આપવામાં આવશે. એક પતિ પત્ની ફરવા ગયા, પતિ પત્ની ફરવા ગયા ને તો ચાર પાંચ વાર ભાઈને ફોન આવે, ફોન આવે એટલે ભાઈ ઉપાડી રોંગ નંબર કહીને મૂકી દે, ફોન આવે પાછો ઉપાડે રોંગ નંબર કહીને મૂકી દે. આવું પાંચ છ વાર થયું ને ત્યારે એની પત્નીએ કીધું કે ખરેખર તમને ક્યારે ખબર પડશે કે રોંગ નંબર છે એમ, ખરેખર તમે ક્યારે સમજશો કે હચીન રોંગ નંબર છે એમ. કારણ કે અમુક અમુક તમે કીધું એમ અદ્રશ્ય પાટિયા વાળા હોય, ફોન આવે એટલે રોંગ નંબર કહીને જ મૂકી દેતા હોય.
એક જણો મારી પાસે મને કે નૌશાદભાઈ, જો હું મારી દીકરીનું નામ લઉં ને એટલે મારી દીકરી આવે, પછી મારી દીકરીનું બે વાર નામ લઉં ને એટલે એની માં આવે, પછી કે મારી દીકરીનું ત્રણ વાર નામ લઉં ને તો એની માં આવે. મેં કીધું તમારી દીકરીનું નામ શું છે? મને કે નીમા. એ કે એમ કહો ને નીમા એટલે મારી દીકરી આવે. પછી બે વાર બોલું નીમા નીમા એટલે નીમા ની માં આવે. કે પછી હું ત્રણ વાર બોલું ને નીમા ની મા ની માં એટલે મારા હાઉમાં આવે. એ કે મેં કીધું આ હારું લ્યો તમારે ભાઈ, આવું જ રખાય. કીધું આ બુદ્ધિશાળી માણસો કહેવાય. બોલો, એક બેન એના વરને કે એ કે મને એવી જગ્યાએ ફરવા લઈ જાઓ હું જ્યાં કોઈ દિવસ ગઈ જ ન હોઉં. તેનો ઘરવાળો બાવડું પકડીને રહોડામાં લઈ ગયો કે અહીં તું કોઈ દી નથી ગઈ. અને બધા એટલે અત્યારે તો બધા બહાર ખાવા આવ્યા છે. બોલો, બહાર એટલું બધું જમણવારનું થઈ ગયું છે, રહોડા ઉભા થઈ ગયા ને સાહેબ, ઉભા ઉભા રહોડા થઈ ગયા. હવે આ ક્યારે વયા જાય કઈ નક્કી જ નથી. ઉભા માણસ ઉભો થઈ જાય, તમે અહીં બેઠા છો એટલે અમને એમ લાગે કે તમે બેઠા છો, તમે ઉભા થઈ જાઓ એટલે પછી તમે ક્યારે વયા જાઓ નક્કી નહીં. એમાં રહોડા અત્યારે ઉભા થઈ ગયા છે, ક્યારે વયા જાય એનું કઈ નક્કી નહીં. એટલું બધું ફાસ્ટ ફૂડ નું વધી ગયું સાહેબ. દેશી ખાણા જેવું કે ખાણું નથી સાહેબ. હું બધાને વિનંતી કરું છું કે ઘરે જમવાનું બનાવો અને દેશી ખાણું ખાવ ને સાહેબ, એના જેવું એક ખાણું નથી સાહેબ. કારણ કે કુરકુરિયાની અંદર શિવાજી મહારાજ કે મહારાણા પ્રતાપ કુરકુરિયા ખાઈને પેદા ન થાય સાહેબ. એને જો આપણે હજી મહારાણા પ્રતાપ અને શિવાજી મહારાજ અને સરદાર વલ્લભભાઈ પટેલ જેવા દીકરા જોતા હશે ને સાહેબ, તો દેશી ખાણું જોશે, શુદ્ધ ઘી જોશે અને માનું દૂધ જોશે અને ગાયનું દૂધ જોશે સાહેબ. આ વસ્તુ હશે ને તો જ આપણા ઘરે સુરવીરો દાતારો પેદા થાય. બાકી અત્યારે પબજી વાળા પેદા થાય છે. પબજી જ નકરા રેમા કરે. બોલો, ઊંધું ખાલી ખાલી ને એવા પબજી રમતા હોય ને. એક બેન મારી પાસે મને કે નૌશાદભાઈ, મારા વરનો કોઈ વાળ વાકો ન કરે. મેં કીધું એમ એવડું મોટું નામ છે? મને કે ના રે ના, ટાલ્યો છે. તો મેં કીધું ન કરે ભાઈ. એક જણા મારી પાસે મને કે નૌશાદભાઈ, તળાવમાં આઠ જણા પડ્યા ને કે આઠ જણા, એમાં હાથના હાથ જણા કે કે હાથના વાળ પલ્યા, એકના નો પલ્યા. મેં કીધું એમ? મને કે હા. મેં કીધું કેમ નો પલ્યા? મને કે ટાલ્યો હતો ને, એના વાળ નો પલ્યા. તો મેં તો નો જ પલ્લે ને, અમુક અમુક તો ગોટે ચડાવે. બોલો, અમને આવી હમણાં હું હોટલમાં જમવા ગયો, જમી લીધા પછી મેં હોટલ વાળાને પૂછ્યું, મેં કીધું ક્યાં છે મેનેજર? મને કે હા, મેં હોટલમાં જમવા ગયા. એનું જમવાનું કેવું હશે? બોલો લ્યો, મેનેજર બીજી હોટલમાં જમવા જાય છે. અઘરા છે હો સાહેબ. હમણાં એક બેન ને તાવ આવ્યો ને તો એનો ઘરવાળો દવાખાને લઈ ગયો. દવાખાને લઈ ગયો એટલે ડોક્ટર સાહેબે છે ને થર્મોમીટર એના મોઢામાં મૂક્યું. પંદર મિનિટ સુધી થર્મોમીટર એના મોઢામાં મૂક્યું. પછી બરાબર આમ થર્મોમીટર કાઢ્યું ને એટલે એનો ઘરવાળો ઉભો ઉભો બોલ્યો, હે ડોક્ટર સાહેબ, આ મૂંગા રહેવાનું મશીન કેટલા રૂપિયાનો આવે? કે આ થર્મોમીટર છે કીધું, મૂંગા રહેવાનું મશીન નથી કે જો આવું મશીન નીકળે ને તો મજા આવે, ઘરમાં શાંતિ રહે. અમારા ભગા દાદા બીમાર પડ્યા ને એટલો તાવ આવ્યો, એટલો તાવ આવ્યો, એટલો તાવ આવ્યો, એટલો તાવ આવ્યો. અત્યારે છોકરાને નથી ટકા આવતા નવ્વાણું અઠ્ઠાણું. પેલા અમને એટલો તાવ આવતો અઠ્ઠાણું નવ્વાણું ટકા જેટલો, અત્યારે છોકરાને એટલા ટકા આવે છે, બોલો. અને જો આ હમણાં રિઝલ્ટ આવવાનું, દસમા ધોરણનું રિઝલ્ટ આવવાનું છે, એટલે દસમા ધોરણ બારમા ધોરણ વાળાનું બધા રિઝલ્ટ આવવાનું છે. અને હું રિઝલ્ટ જો સારું રિઝલ્ટ આવે ને અઠ્ઠાણું નવ્વાણું સત્તાણું ટકા આવે ને, એટલે બધા બહેનો એમ કે અમારો ચિંટુ અમારો પિન્ટુ તો એના મોસાળ ઉપર ગયો, અમારે તો બધા જ ભણેલા. અને જો ત્રીસ પાંત્રીસ ટકા આવે ને એટલે તરત કે બાપા જેવો થયો, ત્યાં ક્યાં કોઈ ભણ્યા છે. એમાં અમારા ભગા દાદા બીમાર પડ્યા, ભગા દાદા બીમાર પડ્યા ને દવાખાને દાખલ કર્યા. હવે તાવ આવેલો બરાબર, તાવ બરાબર આઠ દિવસ દાખલ કર્યા. પછી ભગા દાદાને રજા આપી, એટલે ડોક્ટર સાહેબે ભેગું બિલ આપ્યું, અઠ્યાવીસ હજારનું બિલ આપ્યું ને તો ભગા દાદા કે ચેક આપું તો હાલશે? એકચ્યુઅલી હું બધાને ચેક જ આપું છું કે. ડોક્ટર સાહેબ કે કાંઈ વાંધો નહીં, ચેક આપી દો. ભગા દાદાએ ચેક આપી અને ભગા દાદા ઘરે આવી આવ્યા. બીજા દિવસે ડોક્ટર સાહેબનો ફોન આવ્યો, દાદા તમારો ચેક રિટર્ન આવ્યો. દાદા કે તારો તાવ રિટર્ન આવ્યો. પાછો હતો એમને ધગવા માંડ્યું શરીર કે મારો ચેક રિટર્ન, તારો તાવ રિટર્ન, વાલા હરભર થઈ ગયો કે. બરાબર એ અમારા ભગા દાદા છે ને એ ભૂલક્કડ બહુ, એમાં ભૂલી જાય બધું, વાત વાતમાં ભગા દાદા ભૂલી જાય. એમાં બરાબર છે ને હવારના પોરમાં ઉઠ્યા ને નામ ભૂલી ગયા, નામ ભૂલી ગયા ને અને ભગા દાદા એમ થયું કે હું નામ ભૂલી ગયો, આ ગામના લોકો પૂછશે કે તમારું નામ હું, તો હું જવાબ હું દઈ કે કે હાલો મરી જાવ. એટલે ભગા દાદા મરવા જતા હતા ને બરાબર કુવામાં પડવા જતા હતા, એમાં સામે ટભો ટપાલી મળ્યો, ટભો ટપાલી મળ્યો કે કાં ભગા દાદા અત્યારમાં કઈ બાજુ? તો ભગા દાદા કે ધન્ય છે ટભા, તને ધન્ય છે કે તે મારું નામ યાદ કરાવ્યું કે ધન્ય છે તને કે હું મારું નામ ભૂલી ગયો કુવામાં પડવા જતો હતી કે વાહ ટભા ધન્ય છે તને, તે મારું નામ યાદ કરાવ્યું. લે હમણાં અમારે અમારા સુરતમાં એક જણા હવારના પોરમાં છાપું વાંચતા વાંચતા ફોન કર્યો, હાલો શેઠ તમારા બાપા ગુજરી ગયા, મને ખબર નહોતી, મેં છાપામાં વાંચ્યું કે તમારા બાપા ગુજરી ગયા છે અને હમણાં સુધી તો નરવા હતા, હું થયું, કેમ બીમાર હતા, કઈ કઈ તકલીફ થઈ, કેમ કરતા ગુજરી ગયા? ઓલા શેઠ કે તું હરખું વાંચ, મારા બાપા ગુજરી નથી ગયા, અમેરિકા ગયા છે. શુભેચ્છાનો સંદેશ આપ્યો છે કે પેપરમાં હરખું વાંચ તો ખરો, શ્રદ્ધાંજલિ નથી કે. અમુક અમુક વાંચતા જ નથી. બોલો આપણે અમુકને આપણે અમુકને મેસેજ કરે ને, અમુક અમુક મેસેજ અમુક નથી વાંચતા. બોલો વોટ્સએપમાં અમુક એમ મેસેજ કરે ને કે મારા માતૃશ્રી ગુજરી ગયા છે, તો અમુક સામે એમ લખી નાખે સેમ ટુ you, કાકો કેમ લખી નાખે કોંગ્રેચ્યુલેશન, પણ હરખું વાંચ તો ખરો, એનો એનો આ કોકનો બિચારાનો મેસેજ તો વાંચ. બોલો અમુક વાંચતા જ નથી. બોલો એમનો એમનો એમનું સીધું ગોબાવ્યા જ રાખે છે. બોલો ગોબાવ્યા જ રાખે, બૂમ પડી ગઈ છે અત્યારે. એક જણો કૂતરાના કાન પકડીને ઉભો હતો. બોલો મેં કીધું ભાઈ આ કૂતરાના કાન પકડીને કાં ઉભો? મને કે કૂતરાના કાનમાંથી પૈસા ખરે છે. મેં કીધું આ સારું કહેવાય, રાતના ઉજાગરા અમે કરીએ છીએ તો અમારી પાસે રૂપિયા ભેગા નથી થતા ને આમાં જ પૈસા ખરે બહુ સારું કહેવાય. મેં કીધું મને પકડવા દે ને, મને કે આવતા રહ્યો અહીંયા, મને કે આ કાન પકડો, એટલે મેં પકડ્યો. મને કે આ કાન પકડો, પછી મેં પકડ્યો. મને કે પકડી રાખજો, મેં બે કાન પકડી રાખ્યા. મને કે પકડી રાખજો, એ હડકાયું છે.
મૂકતા નહીં મન કે. બોલ, આવી રીતના મન પકડાઈને વયો ગયો. બોલ, એક જણો હવાના પોરમાં એની ઘરવાળી કે લાય મારી બરછી, લાય મારી તલવાર, લાય મારો ભાલો, મારે યુદ્ધમાં જવું છે, મારો લાલ કલરનો બુસ્કોટ આપજે. એ કે એની ઘરવાળી કે લાલ કલરના બુસ્કોટ ને શું કરવો છે? એ કે નહીં, યુદ્ધમાં મને વાગી જાય અને લોહી નીકળે ને તો કોઈને ખબર ન પડે, લાલ કલર હોય ને તો. એની ઘરવાળી કે તો પછી પીળો લેંઘો લઈ જાય હારે. અમુક વીટના પ્રકાર હોય, મોડું સમજાય એમ. કારણ કે પ્રિય બોલવું સજંદા દાતારી સુરપંત એ તો અભ્યાસે ના મિલે, એ તો બિના કૃપા ભગવાન. સાહેબ, ભગવાનની કૃપા હોય તો સારું બોલી હગો, દાન દઈ હગો, અને સુરવીરતા હોય ને તમે તો જ સુરવીરે અંદરથી માની કુખમાંથી પેદા થાય, બાકી એના ઇન્જેક્શન નથી આવતા સાહેબ. આ બધું બનવા માટે ઉપરવાળાની કૃપા હોય, ક્યાંક મા બાપના સંસ્કાર હોય તો જ થઈ શકે, બાકી કઈ થતું નથી હો. અને એક આપણી જૂની કહેવત છે સાહેબ, જેવા કર્મ કરો ને એવું જ અહીં ભોગવવું પડે સાહેબ. જેવા તમે કર્મ કરો એવા કર્મ તમારે અહીં ભોગવવા પડે.